નમસ્કાર મિત્રો, GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
અંદર તો મેં કહ્યું કે સમાજ ઉપયોગી પ્રવૃત્તિની થવાની છે. અત્યારે લગભગ અમારું પાયાનું કામ જ મોટામાં મોટું કામ હતું, એ વહેલામાં વહેલી તકે પૂરું કરી દીધું છે અને આરસપહાણનું જે કામ છે એ થઈ અને અમારું કામ અંદાજે 30થી 35% પૂર્ણ થઈ ગયું છે અને આ 2 વર્ષની અંદર આ મંદિર સંપૂર્ણ પૂર્ણ થઈ જશે. પહેલું અમારું કામ છે એ મંદિર નિર્માણ કરવાનું. મંદિરનું પરિસર નિર્માણ થાય પછી બાકી અન્ય પ્રવૃત્તિ માટે થઈને અમે વિચાર કરીશું.
ખાસ કરીને મંદિરની વાત કરવામાં આવે તો વિશેષતા શું હશે મંદિરની અંદર?
મંદિરની વિશેષતા એ છે કે આ મંદિર છે ને એ સમસ્ત આરસપહાણનું મંદિર છે અને આવું મંદિર આખા ગુજરાતમાં આટલું મોટું મંદિર હોય એવું બીજે ક્યાંય ગુજરાતમાં છે નહીં. એના મોટાપણા માટે થઈને અમે ગર્વ નથી લેતા, પરંતુ હકીકત આપને કહું છું કે અત્યારે 225 બાય 175નું પરિસર વાળું સમસ્ત આરસનું મંદિર આખા ગુજરાતમાં એકેય નથી અને આ ગુજરાતની અંદર સૌથી મોટામાં મોટું આરસપહાણનું મંદિર આ થશે. અમે કોઈની હરીફાઈમાં ઉતરતા નથી, અમારા મોટાપણાનો પણ ગર્વ લેતા નથી, પરંતુ અમે પહેલેથી આ પ્રકારનું આયોજન કર્યું છે અને રાજપૂત સમાજના તમામ ભાઈઓએ અમને ખૂબ જ સાથ અને સહકાર આપ્યો છે. માણસ છે ને દરેક વ્યક્તિ છે એ પરિપૂર્ણ નથી હોતો. આપણે સમાજ પાસેથી જે સામાન્ય અપેક્ષા રાખતા હોય કે એક તો વ્યક્તિ પોતે સશક્ત બને અને વ્યક્તિ ચારિત્રવાન બને. જે વ્યક્તિ ચારિત્રવાન હશે અને સશક્ત હશે એ સમાજને ઉપયોગી થવાનો છે, થવાનો છે અને થવાનો છે. એટલા જ માટે થઈને વ્યક્તિ ચારિત્રવાન બને અને ચારિત્રવાન બને એ વ્યક્તિ સશક્ત બનવાનો જ છે. આવો સશક્ત અને ચારિત્રવાન વ્યક્તિ સમાજને ઉપયોગી થાય અને એના જીવનની અંદર માનવતાની મહેક લહેરાય એ આશયથી આ મંદિરનું નિર્માણ કરવાના છીએ.